રાજ્યભરમાં મેઘરાજાના સર્વત્ર શિકાર થઈ ચૂક્યા છે. ઠેર ઠેર વરસાદી વાતાવરણ સર્જાતા લોકોએ આહલાદક વાતાવરણનો લહાવો ઉઠાવ્યો હતો. તો અમુક જગ્યાએ પ્રથમ રાઉન્ડમાં મેઘમહેર થતા ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી હતી. જોઈએ એક રિપોર્ટ. ગુજરાતમાં વિધિવત ચોમાસું બેસી ચૂક્યું છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. આગામી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને ગુજરાત પ્રદેશના ઉત્તર અને મધ્ય વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની સંભાવના હવામાન ખાતાના નિયામક જયંતા સરકારે વ્યક્ત કરી હતી. જોકે હાલ રાજ્યના કોઈપણ ભાગમાં ભારે વરસાદની કોઈ આગાહી નહીં હોવાનું તેમણે જણાવ્યું હતું.
हमारा फोरकास्ट भी यही था कि 21-22 तारीख तक ही जो है ऑनसेट होगा, तो उसके हिसाब से आज ऑनसेट हुआ है। एंड लास्ट 24 आवर्स में साउथ गुजरात में, ईस्ट सेंट्रल गुजरात में एंड सौराष्ट्र में बहुत से जगह में अच्छा बारिश हुआ है, ये हम कह सकते हैं। खास करके सूरत में भी अच्छा बारिश हुआ है। साउथ गुजरात में जो सारे डिस्ट्रिक्ट है, सारे डिस्ट्रिक्ट में बारिश हुआ है।
છેલ્લા દિવસોમાં ધોરાજી, ઉપલેટા, ભાયાવદર, ગોંડલ, અંબાજી, અરવલ્લીમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. અમદાવાદ ખાતે પણ ઘણા સ્થળોએ વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ તરફ ખેડામાં પણ સતત 1 કલાક વરસાદ વરસતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
ગરમી પછી જે વરસાદ વરસ્યો, પહેલો જ વરસાદ મેઘરાજાએ આગમન કર્યું છે નડિયાદમાં, તેથી નડિયાદવાસીઓ ખુશ છે અને આવો નવો વરસાદ વરસે અને ઠંડક વરે એવું નડિયાદવાસીઓ વિચારે.
અમરેલીની વાત કરીએ તો રાજુલાના આગરિયા તથા આસપાસના વિસ્તારમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. તો ખાંભા તાલુકાના હેડાણ, ભાવરડી, રાયડી, ત્રાકુડા, ભૂંડણી સહિતના અન્ય ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને અનેક ગામોમાં પ્રથમ રાઉન્ડમાં જ વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો કપાસ અને મગફળી જેવા પાકોની વાવણીમાં જોતરાઈ ગયા હતા અને ખેડૂતોએ આ વર્ષે સારા ચોમાસાની આશા વ્યક્ત કરી હતી.
2-2.5 ઇંચ જેવો વરસાદ છે. અમે બધાએ અત્યારે મગફળી અને કપાસ ને એવું બધું વાવેતર ચાલુ કરી દીધું છે અને આશા છે કે આ વર્ષ સારું થશે અને બહુ સરસ વાતાવરણ છે, એટલે ખૂબ જ અપેક્ષા છે અને વાવણી અગાઉથી તૈયારી કરી દીધી છે.
અમારે અમરેલી જિલ્લામાં વરસાદ સારો હોવાથી વાવણીનું કામ સારું છે. ઊનનું વરસ સારું રહે એવું આશા છે અને જશે પણ.
બાળકોને પ્રિય એવા ચોમાસાની ઋતુનું આગમન થઈ જતા ભૂલકાઓએ વરસાદમાં પલળવાની મજા માણી હતી. ત્યારે ધરતીપુત્રોએ પણ સારા વરસાદના આગમનથી સારા પાકની આશા સેવી છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.